મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ અંગેની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? ધોરણ 9માં પ્રવેશ મેળવવા માટે સૌપ્રથમ પ્રવેશ પરીક્ષા આપવી પડશે અને આ પ્રવેશ પરીક્ષાના ફોર્મ જે છે ઓનલાઈન ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે, બરાબર? તારીખની વાત કરીએ તો 27/3/2025થી પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને 7 એપ્રિલ 2025 સુધી પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરાશે, બરાબર? વેબસાઇટની વાત કરીએ તો www.schoolattendancegujarat.in નામની વેબસાઇટ પર આ પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરી શકાશે, બરાબર? અને પરીક્ષાની વાત કરીએ તો 12 એપ્રિલ 2025ના રોજ પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, બરાબર? પ્રવેશ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે, બરાબર? પરીક્ષાનું આયોજન કરવામાં આવશે અને એ પરીક્ષામાં પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે એમને મેરિટના આધારે સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે, બરાબર? અને સ્કૂલમાં પ્રવેશ મળ્યા બાદ સ્કૂલમાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે, બરાબર? તો વિડીયોનો એન્ડ સુધી જોજો, બરાબર? તો ચાલો શરૂ કરીએ. શાળામાં શિક્ષણની વાત કરીએ તો સંપૂર્ણ શિક્ષણ જે છે એ ફ્રી આપવામાં આવે છે, બરાબર? કોઈ પણ પ્રકારની શિક્ષણ ફી ભરવાની થતી નથી, બરાબર? અને સ્કૂલનો સમય પૂરો થાય ત્યારબાદ કોચિંગ ક્લાસનું પણ આયોજન કરવામાં આવે છે, બરાબર? અને શાળાના બધા જ સ્માર્ટ ક્લાસરૂમ તમને જોવા મળશે, બરાબર? ક્લાસરૂમમાં પ્રોજેક્ટર અને સ્માર્ટ બોર્ડની વ્યવસ્થા છે, બરાબર? તો બધા તમને જે સ્માર્ટ ક્લાસરૂમ જોવા મળશે. ત્યારબાદ વિદ્યાર્થીઓને આ શાળામાં કમ્પ્યુટરનું શિક્ષણ પણ આપવામાં આવે છે, બરાબર? અને કમ્પ્યુટર દીઠ એક વિદ્યાર્થીને બેસાડવામાં આવે છે, જેથી કરીને કમ્પ્યુટરનું સંપૂર્ણ શિક્ષણ જે છે વ્યવસ્થિત મળી રહે. ત્યારબાદ પ્રયોગશાળા પણ ઉપલબ્ધ છે, બરાબર? વિજ્ઞાનના પ્રયોગો કરવા માટેની તમને લેબ પણ આ શાળામાં જોવા મળશે, જેથી કરીને વિજ્ઞાનના પ્રયોગો છે જે વિદ્યાર્થીઓ લેબમાં કરી શકે. ત્યારબાદ વાંચન માટે લાઇબ્રેરીની વ્યવસ્થા પણ વિદ્યાર્થીઓ માટે આ શાળામાં જોવા મળશે. ત્યારબાદ રમતગમતની પ્રવૃત્તિઓ પણ આ શાળાઓમાં કરાવવામાં આવતી હોય છે, બરાબર? ત્યારબાદ આ શાળામાં વિદ્યાર્થીઓને ફ્રી હોસ્ટેલની સુવિધા મળે છે, બરાબર? એક વિદ્યાર્થીને એક બેડ આપવામાં આવે છે. પૌષ્ટિક આહાર, બરાબર? જમવા માટે ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ ટેબલ પર બેસીને વ્યવસ્થિત પૌષ્ટિક આહાર જમવાનો છે, બરાબર? મિત્રો, આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં પ્રવેશ પરીક્ષા અંગે વધુ માહિતી માટે તમે તમારા નજીકની આદર્શ નિવાસી શાળાનો પણ સંપર્ક સાધી શકો છો, બરાબર? આશા કરું કે માહિતી તમને ગમી હોય. માહિતી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.